જય ભારત, જય સંવિધાન. મારું નામ રોશનઅલી સાંધાણી, હું સોશીયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયા એસડીપીઆઈનો જિલ્લાધ્યક્ષ છું. આજે અમે મુન્દ્રાના શિરાચા ખાતે જે અદાણી જૂથ દ્વારા જે આ જમીનની જે માંગણી કરવામાં આવી છે, એ અનુસંધાને આજે જીપીસીબી દ્વારા લોકસુનાવણી યોજવામાં આવેલ છે. જે લોકસુનાવણીમાં અમે આવ્યા છીએ ત્યારે અમને એવું જાણવા મળે છે ને અહીંયા જોયું અમે કે ક્યાં ને ક્યાં અહીંયા અદાણી દ્વારા પોતાના ઊભા કરેલા લોકો અને જે વખાણ કરતા હોય એવા લોકોને જ લોકસુનાવણીમાં અને ક્યાં ને ક્યાં પ્રશાસન પણ એને સાથ આપતું હોય એવું લાગી રહ્યું છે. જ્યારે તમે આ જોઈ શકો છો કે અદાણીના વખાણ કરવા એ અલગ વાત છે, એમને એક બે ચાર જણાઓને એને કોઈને રોજગાર મળતો હોય તો એ વખાણ કરી શકે છે, પરંતુ અહીંયા હજારો લોકો જે છે, હજારો નહીં પણ લાખો લોકો છે, અહીંયાના 55 ગામોના લોકો અહીંયા હાજર છે, જેમની લોક સુનાવણી જેનો સાંભળવા પણ તૈયાર નથી એવું લાગી રહ્યું છે. અને જીપીસીબીના અધિકારીઓને પોતાનો પણ મને એવું લાગી રહ્યું છે કે પોતે પણ વખાણ સાંભળવા જ પોતે આવ્યા હોય અને અહીંયાના અદાણીના કર્મચારી અને અધિકારી જે છે એના એ પણ એના ફક્ત ને ફક્ત એના વખાણ સાંભળવા આવ્યા હોય એવું લાગી રહ્યું છે. જેથી અમે કહેવા માંગીએ છીએ કે તમને ખ્યાલ હશે કે અદાણી પોર્ટ ઉપર 2021માં અહીંયા 21,000 કરોડનો ડ્રગ્સ પકડાણો હતો. ત્યારબાદ વારંવાર અલગ અલગ રીતે 2024 સુધી લગભગ અંદાજિત 30,000 કરોડનો ડ્રગ્સ પકડાણો છે. એ કેમ કોઈ બોલવામાં નથી આવી રહ્યો? એ શું હકીકત છે? એ હકીકત નથી સાંભળવા તૈયાર અદાણી પોતે નથી અને પ્રશાસન પણ નથી એવું લાગી રહ્યું છે. જ્યારે બીજી વાત કહું કે આ જે અદાણી પોર્ટ છે જેના ઉપર 200 કરોડનો દંડ નાખવામાં આવ્યો હતો પર્યાવરણ અને પ્રદૂષણ બાબતે એના ઉલ્લંઘન, એના નિયમોના ઉલ્લંઘન માટે, જે નિયમોનું પાલન નથી કર્યું એના માટે 200 કરોડ રૂપિયાનો દંડ નાખવામાં આવ્યો હતો. તે આ જ અદાણી પોર્ટની આ જ જમીન ઉપર વાત કરું છું કે અત્યારે અદાણી પોર્ટને હજી જમીન નથી મળી, એનાથી પહેલે તો એ ગેટ નાખી દીધા છે. કે આ હદ સુધી યોગ્ય છે કે હજી જમીનની સુનાવણી હવે થઈ રહી છે, એવામાં એ પોતે ગેટ નાખી નાખી જમીન વારી લીધી હોય તો ક્યાં હદ સુધી યોગ્ય છે? તો ક્યાં ને ક્યાં મને એવું લાગી રહ્યું છે કે સરકાર, પ્રશાસન, વહીવટી તંત્ર પૂરેમાં પૂરો સાથ અદાણી પોર્ટને જ આપી રહી છે, અદાણી ગ્રુપને આપી રહી છે. ને અદાણી પોર્ટમાં જે ખોટા કાર્યો થઈ રહ્યા છે, અત્યારે હું કહેવા જઈશ કે 30,000 કરોડનો જે ડ્રગ્સ પકડાણો છે એ પણ અત્યારે દેશના જવાબદાર તંત્રને ખબર નથી કે ડ્રગ્સ ક્યાં ગયો છે હજી. જે અત્યારે એક ધારાસભ્ય વિધાનસભામાં એ સવાલ પૂછા કર્યો હતો, તો એમાં ગૃહમંત્રી પોતે પણ એમનો જવાબ આપતા કીધું કે એ અમને ખબર નથી. તો એક શરમની વાત છે આપણે દેશ માટે કે એક ગ્રુપને આપણે જે સપોર્ટ કરી રહ્યા છીએ, જ્યારે આ જ વિસ્તારમાં આપણે સમજી રહ્યા છીએ ને આ જે થઈ રહ્યું છે એને જો જોવામાં આવે, એને વિચારવામાં આવે તો અહીંયા જે નુકસાન થઈ રહ્યું છે એનો કોઈ પણ ભરપાઈ કરી શકે એમ નથી. બીજો કે એસઈઝેડમાં જે જમીન અગાઉ 1800 જે એક હેક્ટર આપવામાં આવી હતી, એ જમીન પણ રદ કરી દેવામાં આવી હતી. તો એ હકીકતમાં આપણે જોવા માટે જઈએ તો જે યુપીએ સરકારમાં 200 કરોડનો દંડ હતો ને એ દંડ હજી થોડું પણ ભરપાઈ નથી થયું. પર્યાવરણને નુકસાન બાબતે હતું, તો એ શું સમજશો? બીજી વાત કહેવા જઈએ તો આજે કોસ્ટલ ઝોનમાં આવતા દરિયાઈ પટ્ટામાં જે સાગર ખેડૂત છે, માછીમાર છે, એ લોકોને આ જે કંપનીઓ આવી રહ્યું છે એનાથી મોટું નુકસાન થઈ રહ્યું છે. માછીમાર ભાઈઓને મોટામાં મોટું નુકસાન છે. આ સરકાર ક્યાં ને ક્યાં આને અદાણીને પ્રોત્સાહન આપી રહી છે અને સાગર ખેડૂતને નાબૂદ કરી રહી છે એવું લાગી રહ્યું છે. જેથી અહીંયાના જે સાગર ખેડૂત છે, અહીંયાથી કંડલાથી લઈને મુન્દ્રા સુધી એ આખા પટ્ટાને નાબૂદ કરી નાખ્યું છે. જેથી અમે સખ્ત આ સોનવણીનો પણ વિરોધ કર્યો છે. અમારી માંગ પણ એ છે કે આ સોનવણી રદ કરવામાં આવે અને આ જે પ્રોજેક્ટ અને જે જમીની સોદો છે એ પણ રદ કરવામાં આવે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.